ભુજ તાલુકાના મોખાણા ગામે બનેલ ફાયરિંગની ઘટનામાં આજે ભારતીય કિસાન સંઘે પણ ઝુકાયું છે અને એક રેલી કાઢીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલ છે. ખાસ કરીને મોખાણા ગામે ગત તારીખ 14ના રોજ ખેડૂત પર પધ્ધર પોલીસ સ્ટેશનના પીએસઆઈ બ્રહ્મભટ્ટ દ્વારા મોખાણા ગામના રસ્તા પર ચાલતા ખેડૂતને નજીવા કારણોસર પૂછતાછ કર્યા વગર ગાડીમાંથી લાઠીચાર્જ અને ફાયરિંગ કરવાના આક્ષેપ સાથે અધિકારી સામે પગલાં લેવા માટે આજે ભારતીય કિસાન સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવેલ છે, જેમાં નિર્દોષ ખેડૂતો પર થયેલ અત્યાચારને નહીં ચલાવી લેવાની ચીમકી સાથે જવાબદાર પદાધિકારી સામે પગલાં લેવા જણાવવામાં આવેલ છે. ભારતીય કિસાન સંઘના પ્રમુખ વિઠ્ઠલભાઈએ આ ઘટના અંગે chanchal news સાથે વાત કરી હતી.
આજે જે આવેદનપત્ર 14મી તારીખે મોખાણા ગામે જે ખેડૂત ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું એ અનુસંધાને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હું વિશેષ એટલા માટે કહેવા માગું છું, આજે કલેક્ટર સાથે પણ ચર્ચા થઈ છે, એસપી સાથે પણ ચર્ચા થઈ છે કે ભાઈ જે ઘટના બની છે એ ઘટના એક નીચા કક્ષાનો અધિકારી, જેને એકદમ નીચા કક્ષાનો અધિકારી સીધું ફાયરિંગ ખેડૂતનો, જેમને એમનો ઈરાદો જ સીધો ખૂન કરવાનો ઈરાદો, આવા ઈરાદાથી ફાયરિંગ થયું છે. હું વિશેષ એટલા માટે કહેવા માગું છું કે જે બહાનું બતાવવામાં આવ્યું છે કે પીજીવીસીએલ દ્વારા ચેકિંગ કરવામાં આવી અને પથ્થરમારો કરવામાં આવ્યો, આવી કાંઈ ઘટના ઘટી નથી. એ જે મોખાણા ગામની અંદર ચેકિંગ ડ્રાઈવ હતી એ દરમિયાન એના આગેવાનો સાથે વાટાઘાટા કરી, વાટાઘાટા કર્યા પછી તે સમાધાન પણ થઈ ગયું હતું. એના પછી આ ભાઈ આવ્યા અને એનાથી ઓરા મોખાણા અને ડગારાની જે ચોકડી છે ગામની બંનેની, ત્યાં 5 ખેડૂતો માત્ર બેઠા હતા અને આ ભાઈએ ગાડીમાંથી ઉતરતે વેત જ સીધો ખેડૂતોને ઢોરમાર માર્યો છે અને સીધું ફાયરિંગ, એક હાથમાં રિવોલ્વર, એમની વિડીયો ક્લિપ પર દેખાય છે, એક હાથમાં રિવોલ્વર ને એક હાથમાં સીધો પાઇપ વળી ગયો છે. આવી પરિસ્થિતિ સુધી ઢોરમાર માર્યો છે અને સીધી ખેડૂત ઉપર ફાયરિંગ કર્યું છે. ખાલી 2 ઇંચ ઉપર તે ગોળી નીકળી ગઈ, છાતીમાં ગોળી લાગવાની હતી. આવી પરિસ્થિતિમાં ખેડૂતના નસીબ સારા હતા કે આ ભાઈને બચાવ થયો છે. પણ આવા અધિકારીઓને અમારી આજે માંગણી એટલી જ છે કે આવા અધિકારીઓ જે ફાયરિંગ કર્યું છે સીધે સીધું, આને 307ની કલમ લાગવી જોઈએ, આ જેલમાં જવો જોઈએ, એને નોકરીમાંથી ફરજમુક્ત કરવામાં આવે અને જેને આમને ઓર્ડર કર્યો હોય, પોલીસને એવી કોઈ સત્તા નથી, એવો કોઈ ખેડૂત કોઈ આતંકવાદી પણ નહોતા કે દેશદ્રોહીનું કોઈ કામ પણ નહોતા કરતા કે જેને કરીને એને આ ફાયરિંગ કરવી પડે. અને ખેડૂત ઉપર જે ફાયરિંગ કર્યું છે એને કડકમાં કડક સજા થાય, 307 લાગે, એ જેલમાં જાય અને જેને ઓર્ડર કર્યો છે એને પણ કડકમાં કડક સજા થાય એવી આજે અમારી માંગણી છે. આજે કલેક્ટરશ્રી અને એસપીએ બંને આશ્વાસન આપ્યું છે કે તમે 2-3 દિવસ ખમો, અમે કડકમાં કડક સજા કરશું. પણ જો અમને કડકમાં કડક સજા કરવામાં નહીં આવે, આજે એમના માધ્યમથી અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરી છે, પણ જો આ અધિકારીઓને જો કડકમાં કડક અમારી જે માંગણી છે એ મુજબ જો સજા કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં સમગ્ર ભુજ તાલુકાના ખેડૂતોની, સમગ્ર કચ્છના ખેડૂતો દ્વારા આખું ભડકે બરશે, વિવિધ કાર્યક્રમો કરવામાં આવશે. જ્યાં સુધી આમને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે આ અમારા કાર્યક્રમો ચાલુ રહેશે.
તો હું એમ નથી કહેતો કે મોખાણા ગામની અંદર ચેકિંગ નહોતી આવી. 14 તારીખે ચેકિંગ પણ આવી હતી. ચેકિંગ સવારે આવી હતી, ચેકિંગ આવી હતી, એનું ને અમારો સમાધાન થઈ ગયો. ચેકિંગ ગામમાં ચાલુ કરાવી દીધી 10-5 જણા ભેગા થઈને. અને ત્યારબાદ જે આ કુકમાના પીજી વિસલના સાહેબ આહિર સાહેબ છે એને અમારાથી છેતરપિંડી કરી કે અમે બધા ગામમાં જ હતા અને 5-7 ખેડૂત હોટલ ઉપર બેઠા હતા. આ તો સારો કહેવાય કે 11 11:30 વાગ્યાના ટાઈમ ઉપર ત્યાં ગાડી આવી અને નહીંતર સવારના 9 વાગે આવી હોય તો એ હોટલ એવી ચાયની નાની હોટલ છે કે ત્યાં 100 પણ માણસો બેઠા હોય ચાય પીવા માટે. તો એ અહીંયા અમે હું હતા, ચેકિંગવાળા પણ ગામમાં હતા અને પથ્થરથી પીએસઆઈની ગાડી આવી તો ગાડી આવી આમ ગાડી વારીને આમ રાખી, ગાડી આમ રાખીને ઉતરીને ડાયરેક્ટ 5-7 ખેડૂત હતા એને લાઠીચારો આવતો ચાલુ કર્યો, ઢોર માર એને માર્યા. એટલે ત્યાં જેને અત્યારે ગોલી લાગી છે એના કાકાની વાડી બાજુમાં છે, એ પણ દોડીને આવી ગયા. તો એ એના કણે આમ આપ મીડિયામાં વોટ્સઅપમાં પણ જોશો, સાહેબ કણે ભલાઈ કરે છે કે સાહેબ જાઓ, અમારો ગામમાં સમાધાન થઈ ગયો છે. અને એ પાછી વટતે હટતે હટતે અને એની ગાડીની અંદર ચડતી ચડતી વખતે એણે ફાયરિંગ કરી અને એ ગોલી ભગુભાઈને લાગી છે, ખૂન કરવાની કોશિશ કરી છે. તો મારો કહેવાનું એક જ છે કે આને સસ્પેન્ડ ખાલી નહીં પણ આને જેલમાં પણ જવો જોઈએ અને એને 7 પેઢી લગન યાદ રહેવો જોઈએ કે કોઈ પણ અધિકારી આવો ક્યારે પણ ગેરવર્તન કરે નહીં. આ જે કરાવ્યો છે એ દગો કરાવ્યો છે એ આહિર સાહેબે કરાવ્યો છે અમારાથી, નહીંતર અમે ત્યારે સમાધાન એનાથી પણ કરત. એને જે એણે લખાવ્યો છે કે ચેકિંગ માટે, તો જે હોટલ ઉપર જે ચાયની નાની હોટલ છે ત્યાં જે આ ફાયરિંગ થઈ છે અને ગોલી મારી છે એ ગામથી 1 કિલોમીટર દૂર છે. ચેકિંગને આને કોઈ લેવા દેવા છે નહીં. આ બે ઇસ્યુ ભેગા ખોટા બનાવ્યા છે. બ્રહ્મભટ્ટ સાહેબ જાણે કેમ કોઈક આતંકવાદીને ઠાર કરવાના આવ્યા એ રીતે અને ગોલી મારીને હાલ્યા ગયા છે.